નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે. આ તાલુકામાં મોટેભાગે આદિવાસી સમાજ વસવાટ કરે છે. આ વિસ્તારમાં આવેલી સરકારી શાળાઓમાં મોટેભાગે આદિવાસી બાળકો અભ્યાસ કરે છે અને આ સિવાય બીજા બાળકો પણ અભ્યાસ અર્થે આવતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આવી અંતરિયાળ અને તાલુકાની વિવિધ શાળાઓમાં બાળકોના સ્વાસ્થ્યને લઈને અનેક સુવિધાઓ યોજના સ્વરૂપે શરૂ કરાઈ છે. ત્યારે દાંતા તાલુકામાં વર્ષોથી ચાલતી મધ્યાહન ભોજન યોજના, કે જેનું હાલમાં નામ પીએમ પોષણ યોજના તરીકે ઓળખાય છે, જેમાં આવેલા મોટા ભાગના કેન્દ્રોમાં એંશી ટકા કરતાં વધુ સ્ટાફ એસટી છે. હાલમાં મળતી માહિતી પ્રમાણે Banaskantha જિલ્લાની મધ્યાહન ભોજન યોજના કોઈ એનજીઓને આપવાને લઈને પીએમ પોષણ યોજનામાં કામ કરતા તમામ સ્ટાફ અને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ તમામ લોકોએ દાંતા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને પ્રાંત અધિકારીએ પણ પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપ્યું હતું. દાંતા તાલુકાના પીએમ પોષણ યોજનાના ભોજન કેન્દ્રના સ્ટાફ અને મહિલાઓએ મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને આ તમામ લોકોને ખાનગી એનજીઓ સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના ખાનગી એનજીઓને આપવાને લઈ દાંતા તાલુકામાં વિરોધ જોવા મળી રહ્યો છે. દાંતા પીએમ પોષણ યોજનામાં કામ કરતી મહિલાઓએ અને અન્ય સ્ટાફ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. પીએમ પોષણ યોજના અંતર્ગત દાંતા તાલુકામાં એનજીઓને કામગીરી આપવાને લઈ મહિલાઓ લડી લેવાના મૂડમાં જોવા મળી હતી અને તેમના નિરીક્ષકનો નિરીક્ષકો સ્ટાફ પણ જોડાયા હતા. ગરીબ મહિલાઓએ જણાવ્યું હતું કે અમારી રોજીરોટી સરકાર ન છીનવે તેવી વિનંતી છે. દાંતા તાલુકામાં મધ્યાહન ભોજન યોજનામાં બસો તેર કેન્દ્ર આવેલા છે, જેમાં કુલ છસો અડતાલીસ જેટલા મદદનીશ અને મહિલાઓ સહિતનો સ્ટાફ રોજગારી મેળવે છે. ઓગણીસો ચોર્યાસીથી આ યોજના અમલમાં આવેલી છે. આવનારા સમયમાં પણ આ યોજના ખાનગી એનજીઓને આપવાને લઈ મહિલાઓના સ્ટાફે આવેદનપત્ર આપ્યું હતું.